નમસ્કાર નમસ્કાર નમસ્કાર. Techno Gujarat ની Techno Gujarat યુટ્યુબ ચેનલમાં યુટ્યુબ ચેનલ હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે Techno Gujaratના WhatsApp ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે સોશિયલ મીડિયામાં ખૂબ જ પોપ્યુલર એપ્લિકેશન WhatsApp, તો વોટ્સએપે એક ખૂબ જ સરસ અપડેટ આપ્યું છે. આ અપડેટ અત્યારે બીટા યુઝરને જ મળેલું છે, એટલે જે stable version, official version use કરતા હોય એને બની શકે કે કદાચ ના મળ્યું હોય, અને ઘણા બધા બીટા યુઝરને પણ હજી નથી મળ્યું, અમુક લોકોને જ મળ્યું છે. એટલે જેમ જેમ અપડેટ આવશે એમ દરેકને મળી જશે. તો અપડેટની પહેલાં આપણે વાત કરીએ તો વોટ્સએપની અંદર તમે હવે કોઈ પણ જગ્યાએ ક્યુઆર કોડ હોય, જ્યારે આપણે કોઈ પણ દુકાને જઈએ કે પેટ્રોલ પંપે કે કોઈ પણ જગ્યાએ, તો મોસ્ટ ઓફ આપણે ગૂગલ પે, ફોનપે એ એપ્લિકેશનથી આપણે ક્યુઆર કોડ આપણને કોઈ આપે તો એનો ક્યુઆર કોડ સ્કેન કરી અને આપણે payment કરતા હોઈએ છીએ. તો હવે વોટ્સએપની મદદથી પણ તમે કોઈ પણ ક્યુઆર કોડને સ્કેન કરી અને તમે payment કરી શકશો. તો એના માટે તમારું WhatsApp payment active હોવું જરૂરી છે. WhatsApp payment તમારું એક્ટિવ હશે તો જ તમે એનો ઉપયોગ કરી શકશો. WhatsApp payment કેવી રીતે એક્ટિવ કરવું, કેવી રીતે એના સેટિંગ કરવા, તો જો એ વિડીયો ના જોયા હોય તો Techno Gujarat યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ ઓપન કરો, એમાં ડિજિટલ પેમેન્ટ પ્લેલિસ્ટની અંદર એના વિડીયો બનાવેલા છે, તો જોઈ લેજો, તો ખ્યાલ આવી જશે. તો હવે આપણે જોઈએ કે એ આપણને ઓપ્શન ક્યાં મળશે, કેવી રીતે અને કેવી રીતે કામ કરે છે. તો અહીંયા વોટ્સએપને ઓપન કરું છું.
WhatsApp. WhatsApp. WhatsApp.
Okay, તો અહીંયા મેં WhatsApp open કરી લીધું.
WhatsApp. Image.
હવે આપણે અહીંયા લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીશું.
Scan to pay. Button.
Okay, તો અહીંયા પહેલું જ ઓપ્શન છે, જેવું તમે લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરો સ્કેન ટુ પે, જ્યાં ઉપર કેમેરા મોર ઓપ્શનને આવે છે ત્યાં લેફ્ટ સાઈડ ઉપર છે આ કેમેરા.
Camera. Button.
કેમેરાથી એકવાર ઊંધું સ્વાઇપ કરવાનું, right to left.
Scan to Pay button.
Scan to pay, તો આપણે સ્કેન ટુ પે પર ડબલ ટેપ આપશું.
WhatsApp. Navigate up button.
Okay, અહીંયા તમે સ્કેન ટુ પે ઉપર ડબલ ટેપ આપશો એટલે તમને તમારી બેંક વેરીફાઈ કરવાની કહેશે. બેંક વેરીફાઈ કરશો એટલે ઓટીપી આવશે, ઓટીપી ઓટોમેટિક ડિટેક્ટ કરી લેશે અને પછી તમારું ક્યુઆર કોડ એક્ટિવ થઈ જશે. હવે અહીંયા સ્વાઇપ કરીએ.
Scan U P I Q R code.
Okay, તો હેડિંગ છે scan U P I Q R code.
Selected. Scan code.
અહીંયા ત્રણ ઓપ્શન છે. પહેલું છે સ્કેન કોડ, જે અત્યારે સિલેક્ટ છે, My code,
My code. Scan Q R code from image gallery button.
અને ત્રીજું છે ઇમેજ ગેલેરી.
My selected. Scan code.
પહેલું છે સિલેક્ટ સ્કેન કોડ, એટલે માની લો કે કોઈ દુકાને કે ત્યાં કોઈ પણ જગ્યાએ ક્યુઆર કોડ લગાવેલો હોય તો આ સ્કેન કોડ ઉપર ડબલ ટેપ આપી અને તમે કેમેરો ક્યુઆર કોડ સામે રાખશો એટલે ઓટોમેટિક એ ક્યુઆર કોડ સ્કેન કરી લેશે, એનું ઓપ્શન છે.
My code.
પછીનું છે my code. My code આપણે છેલ્લે જોઈએ.
Scan Q R code from image gallery button.
Okay, તો આ છે ગેલેરી, કે તમને કોઈ ક્યુઆર કોડ વોટ્સએપમાં કે કોઈ જગ્યાએ મોકલ્યો હોય અથવા તો તમારી ફોનની ગેલેરીમાં ક્યાંય પડ્યો હોય તો આ ગેલેરીમાં જઈ અને તમે ડાયરેક્ટ એ ક્યુઆર કોડને લઈ શકો છો. ઓકે, હવે આપણે My code જોઈએ તો my code ઉપર હું ડબલ ટેપ આપું છું.
My code. My code. Selected. Page two of two.
Okay, my my કોડની અંદર શું છે કે તમે તમારો વોટ્સએપનો QR code generate કરી અને કોઈને મોકલી શકો છો, જેથી એ તમારો ક્યુઆર કોડ સ્કેન કરીને તમને payment કરી શકશે.
Add
આ payment મેળવવા માટે છે. અહીંયા જોઈએ આપણે Heading છે my Q R code.
my Q R code. Add amount open parent optional close parent.
Okay, તો એડ એમાઉન્ટ ઓપ્શનલ એટલે તમારે કેટલા પૈસા લેવાના છે. માની લો કે મારે જોઈએ કોઈએ પૈસા લેવાના હોય તો અહીંયા તમે હજાર રૂપિયા લખી અને ક્યુઆર કોડ સેન્ડ કરો, સામેવાળાને બતાવશે કે તમે આ ક્યુઆર કોડ ઉપર હજાર રૂપિયા મોકલો. મતલબ રિક્વેસ્ટ આપણે જે ગૂગલ પેમાં મોકલીએ એ રીતે જ છે.
Scan this code to pay Rami Kamlesh.
Okay, અહીંયા નામ બતાવે છે.
Navigate up. Scan. Share.
અહીંયા શેરનું બટન છે, શેર ઉપર તમે ડબલ ટેપ આપશો એટલે બધી જે એપ્લિકેશન છે એ ખુલી જશે શેરમાંથી. ત્યાંથી તમારે WhatsApp, Telegram, Insta, Facebook, Messenger કે જ્યાં પણ શેર કરવો હોય ત્યાં શેર થઈ શકશે. તો આ રીતે હવે તમે વોટ્સએપની મદદથી કોઈ પણ ક્યુઆર કોડ સ્કેન કરી અને ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ કરી શકો છો. આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.